સમાચારમાં વાત કરીએ તો ખેડૂતોની જમીનમાંથી પસાર થતી પાવર ગ્રીડની લાઇનને લઈને ખેડૂતો દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે ખેડૂતોની જમીનમાંથી પસાર થતી પાવર ગ્રીડ લાઇનને લઈને ખેડૂતોના ઠેર ઠેર વિરોધ સામે આવ્યો હતો. ત્યારે સુરતના માંડવી તાલુકાના વીરપોર ગામે ખેડૂતોનો વિરોધ સામે આવ્યો હતો. વીરપોરના ખેડૂતોનું કહેવું છે કે ખેડૂતોની મંજૂરી વગર જબરદસ્તીથી પાવર ગ્રીડના અધિકારીઓ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે અને ઉપરથી અમારો પાકમાં નષ્ટ કરી દેવામાં આવ્યો છે. તો આ બાજુ ખેડૂતોના વિરોધને લઈને સ્થિતિ કાબુ બહાર ન જાય તે પહેલા જ ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. એટલું જ નહીં પરંતુ અધિકારીઓ અને ખેડૂતો વચ્ચે મામલાને લઈને નિકાલ ન આવે ત્યાં સુધી કામ બંધ રાખવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો હતો.
એવી વાત કરી કે તમે ખાલી અમારા આગેવાનોને મળો, અમને ખાલી સમજાવો કે અમને શું વળતર મળવા પાત્ર છે. એ લોકોએ કોઈ વાત સાંભળીને અને સીધી ધમકી આપીને કામકાજ ચાલુ કર્યું, જેથી ખેડૂતોએ અકળાઈને ખેડૂત સમાજનો કોન્ટેક્ટ કર્યો. ખેડૂતોએ કીધું કે અમારે તો અન્યાય થતો છે, તમારામાંથી કોઈ આવો, અમને સહકાર આપો. જેથી કરીને ખેડૂત સમાજ અને ખેડૂત સમાજ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો આજે વીરપુર ગામે ભેગા થયા છે અને કામ બંધ કરાવ્યું છે. અને એ લોકોએ જે ઇલીગલ કામ કર્યું હતું એની બધી જાણકારી પણ પોલીસ તંત્રને પણ આપવામાં આવી છે અને પોલીસ તંત્રએ પણ એ લોકોને કીધું છે કે આવી રીતે કોઈ પણ ગેરકાયદેસર કૃત્યો કરશો નહીં અને જ્યાં સુધી ખેડૂતની સંમતિ ના હોય ત્યાં સુધી અહીં ફરીથી કામ ચાલુ કરશો નહીં. શેરડીને નુકસાન કરેલું છે અને જ્યાં સુધી લાઇન ઇન્સ્ટોલ કરવાની વાત છે તો જે કંડક્ટર હોય છે, બે થાંભલાની વચ્ચેના જે રેસા હોય છે કંડક્ટર, એની નીચે બિલ્ડિંગ કંટ્રોલ લાઇન આવતી હોય છે, જેમાં પાકને મોટી મોટી સંખ્યામાં નુકસાન થાય, એનાથી જે હમિંગ સાઉન્ડ આવે, વાઇબ્રેશન પેદા થાય, એનાથી જે મેગ્નેટિક ફિલ્ડ બને, જેમાં પેલો લીકેજ કરંટ જેવું હોય છે, જેથી કરીને ખેડૂતના ખેત મજૂરો ખેતરમાં કામ કરવા માંગતા નથી.
વાત કરીએ પાટણની તો પાટણના સિદ્ધપુર શહેરમાં આવેલી સિવિલ